BARDOLI વિઠ્ઠલવાડી ખાતે બ્રહ્માકુમારી દ્વારા પ્રથમ વખત તપસ્વી યુવા મહાસંમેલન પવિત્ર જીવ યાત્રા મહોત્સવ 2025 યોજાયો. BARDOLI ધામડોદ રોડ વિઠ્ઠલવાડી ખાતે પ્રથમ વખત બ્રહ્માકુમારી દ્વારા ડાયમંડ જ્યુબિલી ઉજવણી પ્રસંગે તપસ્વી યુવા મહાસંમેલન પવિત્ર જીવન યાત્રા મહોત્સવ 2025 ઉજવાયો. આજે દુનિયા દરેક ક્ષણે બદલાઈ રહી છે. સમાજનો દરેક વર્ગ, ખાસ કરીને યુવા વર્ગ, ક્ષમતાઓથી ભરપૂર હોવા છતાં જીવનમાં સંઘર્ષ અને તણાવનો અનુભવ કરી રહ્યો છે. આવા સમયે બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર સમાજના યુવાનોને સુંદર દિશા પ્રદાન કરી રહ્યું છે. સંસ્થામાં આવતા યુવાનોએ પરિવાર અને સામાજિક રહીને આધ્યાત્મિક જ્ઞાનને પોતાના જીવનમાં આત્મસાત કર્યું છે અને દિવ્યતા અને તપની શક્તિથી પોતાના યુવાધનને સુગંધિત બાગમાં પરિવર્તિત કર્યું છે. આ પવિત્ર તપસ્વીઓ અને કુમારીઓના સન્માન સમારોહના ભવ્ય અને દિવ્ય મેળાવડાના અમૂલ્ય પ્રસંગ અંતર્ગત BARDOLI માં વિઠ્ઠલવાડી ધામડોદ ખાતે રવિવારના રોજ સવારે SURAT, વલસાડ અને BARDOLI સહિત 50 સબઝોન સેવા કેન્દ્રોના છોકરા છોકરીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાજર રહેલા મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહેસાણાથી રાષ્ટ્રીય પ્રમુખ ગ્રામ વિકાસ વિભાગના બ્રહ્માકુમારી સરલા દીદી, અમદાવાદથી રાષ્ટ્રીય કન્વીનર મહિલા વિભાગના બ્રહ્માકુમારી શારદા દીદી, SURAT, વલસાડ, BARDOLI સબઝોન સંચાલિકા બ્રહ્માકુમારી રંજન દીદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની અમૃતવાણીનો લોકોએ લાભ લીધો હતો.
ओम शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय का GUJARAT का डायमंड जुबली वर्ष चल रहा है, जिसके अंतर्गत पवित्र जीवन यात्रा महोत्सव इस कार्यक्रम का आयोजन किया गया है समग्र GUJARAT में। तो इस विद्यालय के जो भी विद्यार्थी भाई बहनें हैं, उन सभी ने अपने तन मन धन से समय और शक्ति को लगा करके आध्यात्मिक मार्ग पर अपने जीवन को ऊंच बनाया। न केवल अपने जीवन को, परंतु अपने उन पवित्र भावनाओं से और व्यवहार से समाज और राष्ट्र की भी सच्ची सेवा की है। तो उन सभी सेवाधारियों का विद्यालय अलग अलग ग्रुप में युगलों का, अदर कुमार कुमारियों का, कुमार कुमारियों का सम्मान करके उनका हौसला बढ़ाने का ये एक श्रेष्ठ कार्य कर रहा है। उसी उपलक्ष्य में आज BARDOLI में SURAT, वलसाड़ और BARDOLI ग्रुप के जो भी कुमार 50 वर्ष से ऊपर के, 50 वर्ष के अंदर के और अभी तक इस ईश्वरीय ज्ञान मार्ग में चल रहे हैं, उन सभी का सम्मान का कार्यक्रम किया गया। ओम शांति।
શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલય દ્વારા BARDOLI ખાતે કુમાર અને કુમારીનો સન્માન સમારોહ આયોજિત કર્યો છે.
આ વિદ્યાલયમાં આવનાર કુમાર અને કુમારી કે જેઓ પોતાના જીવનને નિર્વ્યસની અને ફેશનથી મુક્ત બની એક સમાજમાં શ્રેષ્ઠ સંસ્કારનું સિંચન કરવાનું કાર્ય કરી રહેલ છે. અને આજના જે યુવા છે, ઘણું કરીને વિનાશાત્મક કાર્ય કરતા હોય, તોડફોડનું કાર્ય કરતા હોય, જ્યારે આ જે યુવાઓ છે એઓ એક રચનાત્મક કાર્યની અંદર મદદગાર છે. સાથે સાથે પોતાના જીવનની અંદર દિવ્ય ગુણોને ધારણ કરીને અનેક આત્માઓને પણ દિવ્યતા તરફ લઈ જવાનું કાર્ય આ વિદ્યાલયના યુવા ભાઈ બહેનો કરે છે. આજે વિદ્યાલય છે 1936થી શરૂ થઈ, આજે 89 વર્ષ થયા. આ વિદ્યાલય સતત કાર્યરત બનીને પોતાનું કાર્ય, સમાજ સુધારનું કાર્ય કરી રહી છે. એમાં વિશેષ આ યુવા વર્ગ છે, કુમાર અને કુમારી, કે જે આ જીવન પવિત્રતાની ધારણા અપનાવીને અનેક આત્માઓને એક પરમાત્મા સંદેશ આપવાનું કાર્ય કરી રહ્યા છે અને જીવનમાં જીવન મૂલ્યો લાવીને માનવ જીવનને મૂલ્યવાન બનાવવાનું કર્તવ્ય કરી રહ્યા છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.